આપણે નોંધ છે, તમે ભૂલા નથી પડ્યા, તમને અહીંયા પછી મોકલશે, પહેલા મારા અહીંયા તમારી એપોઇન્ટમેન્ટ બાકી જશે, એટલે પહેલા અહીં થઈને પછી આપણે જાઓ. સમજાય? એટલે તમને આજ બોલાયા છે તો મને એટલો વિશ્વાસ છે કે આ કોઈને ખાલી હાથે ના જવા દે. બસ તમને તમારો વિશ્વાસ ને તમારો ભરોસો. આજ બોલાયા છે તો એ ખાલી હાથે નહીં મોકલે. બસ તમને માગતા આવડવું જોઈએ, લાયકા પ્રમાણે માગજો, જેથી કરીને એ આપી શકે. આ દવામાં નપાસ હોય ને પછી તમને મને એમ થાય કે હું માસ્ટર બની જાઉં, ચાલ થાય. હા, આ એવું છે કે કશું નથી, આ કોઈનું કશું જોતું નથી. ઘણી દયા છે ઠાકરની, અને હું તો કહું છું આવી આવી દયા અને અમને એવી શક્તિ આપે કે અહીં આવવા વાળાને અમે જે કંઈ બચકું રોટલો મળે એ અમે ભાવથી ખવડાવીએ છીએ. સમજાય કે આપણે કોઈ કોણ શું કરે એને મારે શું લેવા દેવા? મારે જે કરવું છે એ નક્કી છે. તમે આવો કે ના આવો, જગત પ્રશંસા કરે. મેં તો મારો માર્ગ એક વર્ષથી ભાળી લીધો, શું કરવાનું છે? એક વર્ષ મારે જે હતું એ. સમજાય ને? હા, એમ કે અમને જે અજવાળું મળ્યું છે. આજ સમજો, કોઈ તમને કહે કે ભાઈ આ ગુફા પાર કરવાની છે, તો ગુફામાં તો લાઈટ ના હોય, હોય ભાઈ આપણે બહાનું કાઢીએ છીએ કે ભાઈ અજવાળું હોત તો એમ જા. પણ એમે પેલું ક્યાં ને કે મોબાઈલની ટોર્ચ હોય ને એ ચાલુ કરીને હાલવી છે કે 3 ફૂટ તો અજવાળું પડે છે ને, રોજ 3-3 ફૂટ કાઢો, આજ નહીં તો કાલે ગુફા પાર થઈ જશે. એમ આ અમને તમને આટલું જ અજવાળું બતાવી છે કે આ દાદા રહ્યા ને એ મોબાઈલ રૂપી અજવાળું આપી છે કે આ હાથમાં પકડીને હાલવાનું ચાલો, ગમે એટલું અંધારું હોય છે, કાલ અજવાળું આવે આવે ને આવે. અમારી પાસે જોડ આવી છું, પૂછી લઈશું. જો હું ચમત્કારી હોય તો આ ગાડીનું ડીઝલ બાળીને હું કામ નોકરી જતો હોય? અહીંથી અલોપ થઈ જાઉં, ત્યાં પ્રકટ થઈ જાઉં. હા, ઘણા કે આશીર્વાદ આપી દો, સારા ટકા આવે. હમણાં મેં વાત કરી હતી તો ભાઈ આ શાળા સ્કૂલ ને કોલેજ નો ખર્ચો તો હું કામ? આ લાવો માથે હાથ મૂકું, સર્ટી લઈ નોકરીએ લગાડું. થતું હોય એ થાય, એમ નથી થતું. એટલે અહીંયા આયા છો તો આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે. અને ના થાય તો મન કહેજો, ઓટલા ઉપર જઈને એટલું જ કહેજો, ના માગતા આવડે તો હું શીખવાડું કે અમે ક્યાં ભટકીને આયા ને કેટલા થાકી ગયા, તારેથી કઈ અજાણ્યું નથી. છેલ્લો આશરો, છેલ્લો પ્રયાસ કરવો છે કે તું અમને નહીં ડૂબાડે. અને ટગર ટગર ખાબી સામું જોજો, જો તમારા રૂવાડા બેઠા ના કરી દે તો મારે મારી જોડી લઈને અહીંથી ઉતરી જવાનું.
વિચાર ના આવે નબળો, ઓટલો ચડી જાવ ને એટલે બીજી કોઈ ગ્રંથિ ના આવે. આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. ઘણા તમને કહે છે ને કે ઘરમાં કોઈક મેલું દાટી ગયું છે ને પાયામાં આ છે, ઘરની વાંહે આ નાખી ગયા છે, ક્યાં છે નથી કહેતા? કહેતા હશે, સાચું હોય છે, કહેતા હશે, મને કોઈનો વિરોધ નથી. પણ આ ભૂમિકાની કદાચ રજે તમારા કપડે ચોંટી જઈ હોય ને અને ઘરે જઈને કપડાં બદલતા જોઈએ ઘણી ખરે ને, તો મારો ઠાકર એવું કહે છે, ત્રણ પેઢીની મેલેજ હોય તો કાઢી નાખો. હા, ઘણા એવું કે આને તબિયત સારી નથી રહેતી, આનું મન વિચલિત છે ને એમાં એક જગ્યાએ જોવડાય તો કીધું પેટમાં ખવડાવી દીધું છે. આ જગ્યાનો પ્રસાદ એ પેટમાં પડી જશે ને તો વહેલા પરોઢીએ એ ખવડાવેલું નીકળી જાય. આ મારો ભરોસો છે. પણ તમે ધીરજ તો રાખો. આ ખેડૂતનો દીકરો હોય, આજે જો 20 વર્ષે હારો અધિકારી બની જાય છે. રાત દાડો બળદની રાશુ તાણી હોય, કોકની ભાગી જમીન ખેડી હોય, કોઈ મજૂર માણા હોય, જો હારી હારી જગ્યાએ એના દીકરા છે, દીકરા દીકરી હારી પોઝિશન ઉપર છે, તો એને થોડી ખબર હતી કે મારો દીકરો ફલાણી જગ્યાએ નોકરી મેળવવાનો જ છે, તો એ મહેનત જ ના કરે. બરાબર? આપણે કોણ છે એ ઝાંખો કે હું કોણ હતો, કયા ઉદ્દેશ્યથી આ ધરતી ઉપર આવ્યો છું. બધાના 84 લાખ યોનીના આધાર કાર્ડ ભગવાને જમા કરી લીધા, એ લઈ લીધા છે અને આઈની પરખ આપી છે. ત્યાં આપણે ગોથે ચડી ગયા છે. આ જો કોકને પરભવનું યાદ આવી જાય ને કે આ જગ્યાએ હતો ને મારે 2 વીઘા જમીન હતી, તો અહીંયા ભાગ માંગવા જાય. આપણે કઈ ઓછા નથી, સમજાય ને? એમ બધાનું લુપ્ત કર્યું છે. પણ પોતાના અતીતમાં એકવાર ઝાંખો કે હું કોણ છું, કયા હેતુથી પરમાત્માએ મને મોકલ્યો છે, ક્યારેય તમે ભ્રમિત નહીં થાઓ. સુખ ને દુઃખ તો આપણે મનને આપી તો છે ને. ક્યારેય મફતનું ખાવાનો વિચાર ના કરતા. મફતનું ખાવાથી શું થાય એ તમને કહું. હું એવું નથી કહેતો મફતનું, પણ તમે જોજો કોકના ઘરે લગ્ન હોય અને 8-10 વાટકી બાસુંદી 20-25 ચમચા આપણે ઝાપટી ગયા હોય, ભલે ચાંદલો લખાયો જ હોય, તો આખો દી ઊંઘ આવે છે કે ના આવતી? કામ ધંધો ઉજળ છે આ કે ના? તો બોલો છેલ્લે છેલ્લે આખો દી આળસ આવે છે ને કે હું આ જવું નથી ખેતર કે નોકરી જવું, ઊંઘ આવે, આજ હુઈ જવું છે. ચમ એક ટાઈમ મફતનું ખાઈ ગયા તો આપણને જો રસ્તો ભટકાઈ નાખતું હોય, કાયમ કોકનું ખાવાની ઈચ્છા રાખશો તો આખી જિંદગી સારું નહીં ગુજરે.